નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક મહત્વપૂર્ણ સમાચારથી અને સુરતથી આપણે વાત કરીએ તો પાટીદાર સમાજ અગ્રણી પદ્મશ્રી મથુર સવાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર લખ્યો છે. AI દ્વારા જનરેટ થયેલા અશ્લીલ અને આપત્તિજનક વિડીયો પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરી છે. પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે કેટલીક યુટ્યુબ ચેનલ ઉપર અશ્લીલ અને અભદ્ર ભાષાવાળા વિડીયો અપલોડ કરવામાં આવે છે. આ ઉપરાંત તેમણે લખ્યું કે વડાપ્રધાનના પણ કેટલાક કાલ્પનિક પાત્ર ઊભા કરીને આપત્તિજનક રીતે તેને દર્શાવવામાં આવ્યા છે. તેમણે પત્રમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે આ પ્રવૃત્તિ કાયદાનું ઉલ્લંઘન કરે છે અને સમાજમાં નકારાત્મકતા ફેલાવે છે. આવા AI વિડીયોના કારણે યુવાનો, બાળકો, માતા અને બહેનો ઉપર ગંભીર દુષ્પ્રભાવ પડે છે. આ પ્રકારની ચેનલો સાયબર સુરક્ષા માટે પણ ખતરો હોવાનું મથુર સવાણીએ જણાવ્યું હતું. આવી તમામ ચેનલોને આઈડેન્ટિફાઈ કરી અને તેને બંધ કરી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
એ એઆઈનો દુરુપયોગ કરીને સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધીના પાત્રો ઊભા કરવામાં આવે છે અને એ પાત્રનો સંવાદ વિકૃત કરવામાં આવે છે. એક દીકરીનું પાત્ર એમના ફાધર સાથે કદી સંવાદ ન થઈ શકે આવી વાતો હું આપની સમક્ષ બોલી નથી શકતો, એવી વાતો આ ચેનલો, આ મીડિયા દ્વારા મૂકવામાં આવે છે. તો એવી વ્યવસ્થા જે છે એને તત્કાલ રોક લાગવો જોઈએ. આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ. આ લાગણી જાગૃત સમાજની છે. એટલે એઆઈના માધ્યમથી જે કોઈ મીડિયા ડેવલપ થઈ રહ્યા છે. मैंने एक प्रधानमंत्री को पत्र लिखा है, क्यों कि एआई ना माध्यम से ऐसा ऐसा मीडिया बनता है, ऐसा पात्र खड़ा करते हैं, वो पात्र के बीच में जो संवाद होता है, बाप और बेटी में ऐसा संवाद कभी कभी नहीं हो सकता है। हमारे भारत संस्कार संस्कृति में ऐसा संवाद रजू होता है। वो विविध बातों, बिन व्यवहारिक बातों होती है। वो जो दृश्य है ये समाज में विकृति फैलाता है। तो ऐसा मीडिया AI के माध्यम से टेक्नोलॉजी का दुरुपयोग हो रहा है, उनको तत्काल रोकना चाहिए। ऐसी सभी जागरूक लोगों की लागणी है। इसलिए मैंने प्रधानमंत्री को एक पत्र लिखा है और गृह मंत्री और प्रसारण मंत्री तीनों को मैंने पत्र के माध्यम से इस समाज की लागणी उन तक पहुंचाने की कोशिश की है। मुझे विश्वास है कि आने वाले दिन में इसमें कुछ कार्यवाही होगी।